નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચ બીની ટીમે Deesa રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન દારૂની ગેરકાયદેસર હેરાફેરીનો મોટો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે રજિસ્ટ્રેશન નંબર GJ 38 D 3836 ધરાવતું એક સફેદ કલરનું બોલેરો પિકઅપ ડાલો વિદેશી દારૂનો જથ્થો લઈને થેરવાડાથી ડીસા તરફ આવી રહ્યું છે. બાતમીના આધારે બાઈવાડા ગામ પાસે વોચ ગોઠવવામાં આવી હતી. વોચ દરમિયાન બાતમીવાળું ડાલું આવતા પોલીસે તેને રોકવાનો ઇશારો કર્યો હતો. જો કે ડાલાના ચાલકે રોકવાના બદલે વાહન ભડત રોડ પર તરફ ભગાવી મૂક્યું હતું. એલસીબીની ટીમે પીછો કરતા આખરે ચાલક પોતાનું ડાલું ભડત ગામની સીમમાં નદીના કાચા માર્ગે મૂકીને નાસી ગયો હતો. પોલીસે તુરંત જ ડાલાની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂ અને બિયરની વિવિધ બ્રાન્ડની પેટીઓ મળી આવી હતી. પોલીસે ડાલામાંથી કુલ 1832 નંગ વિદેશી દારૂ બિયરનો જથ્થો જપ્ત કર્યો હતો, જેની કિંમત રૂપિયા 4,36,976 થાય છે. દારૂની હેરાફેરીમાં વપરાયેલું બોલેરો પિકઅપ ડાલુ રજિસ્ટર નંબર GJ 38 T 3836 પણ રૂપિયા 3 લાખ કિંમતનું ગણી તપાસના કામે કબજે કરવામાં આવ્યું છે. આમ પોલીસે કુલ રૂપિયા 7,36,976નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે ફરાર બોલેરો ડાલાના ચાલક વિરુદ્ધ the prohibition એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એલસીબીએ ફરાર આરોપીને ઝડપી પાડવા અને દારૂના જથ્થાને પહોંચાડવા માટે વધુ તપાસ શરૂ કરી છે.